Bhavnagar ના કિશોરભાઈ હાલ બેંકમાં નોકરી કરે છે. તેઓ ત્રણ દાયકાથી વિજ્ઞાન કથાઓનું સર્જન કરી રહ્યા છે. જો કે કિશોરભાઈની ત્રણ દાયકાની મહેનતનું પરિણામ તાજેતરમાં સરકારે તેમને ચૂકવી આપ્યું છે. તેમણે બે હજાર સાતમાં લખેલી "Valayni Avkashi Safar" નામની વિજ્ઞાન કથા પુસ્તકમાંના એક પાઠને હવે સરકારી પાઠ્યપુસ્તક ધોરણ સાતના Gujarati વિષયમાં સ્થાન મળ્યું છે.
સાતમા ધોરણના એ Gujarati ના પાઠ્યપુસ્તકમાં મારી એક વિજ્ઞાન કથાનો સમાવેશ કરવામાં આવ્યો છે. કદાચ હું યાદ કરું તો એ પ્રથમ બનાવ છે કે જ્યારે સાહિત્યના એક પ્રકાર તરીકે વિજ્ઞાન કથાને આ રીતે વિદ્યાર્થીઓના અભ્યાસ માટે સ્થાન આપવામાં આવ્યું છે. ટાઇટલ એનું છે "Valayni Avkashi Safar".
Kishor Andhariya ને તેમનું પુસ્તક "Valayni Avkashi Safarne અગાઉ સાહિત્ય અકાદમી દ્વારા પારિતોષિક પણ આપવામાં આવ્યું હતું. સામાન્ય રીતે વિજ્ઞાનને પ્રયોગોમાં આવરી લેવાય છે, પરંતુ સૌ પ્રથમવાર આ પ્રકારે અભ્યાસક્રમમાં વાર્તાના સ્વરૂપે સ્વીકારાતા બાળકોને પણ આ વિષયમાં રુચિ વધશે તેમ કિશોરભાઈનું માનવું છે.
અત્યાર સુધીમાં મારા ચાર પુસ્તકો પ્રકાશિત થયા છે. ઓગણીસો છન્નુંમાં હિમડંક નામની નવલકથા, ઓગણીસો નવ્વાણુંમાં મંગળ અમંગળ નામની સાયન્સ ફિક્શન એટલે કે વિજ્ઞાન કથા, જે સળંગ વિજ્ઞાન કથા છે, અને તે ઓગણીસો છ્યાસી સત્યાસીની દરમિયાન આકાશવાણીના ગુજરાતના બધા જ કેન્દ્રોએ નાટકના ફોર્મમાં, ડ્રામા ફોર્મમાં, સિરિયલ સ્વરૂપે રજૂ કરેલ.
બેંકના વ્યવસાય સાથે સંકળાયેલા કિશોરભાઈના અત્યાર સુધીમાં વિજ્ઞાન આધારિત ચાર પુસ્તકો બહાર પડી ચૂક્યા છે. Nitin Soni, V T V, Bhavnagar.